નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. મહુવા તાલુકાના નીચા કોટડા ગામમાંથી ડોક્ટરની ડિગ્રી વગર જ ક્લિનિક ચલાવતા બોગસ ડોક્ટરને ઝડપી પાડતી ભાવનગર એસઓજી પોલીસ.
ભાવનગર એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળાના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજી પોલીસે બાતમીના આધારે મહુવા તાલુકાના નીચા કોટડા ગામમાં કિશોરભાઈ રામજીભાઈ ગુજરિયા, રહે નીચા કોટડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગરવાળા ડોક્ટર ન હોવા છતાં ડોક્ટર તરીકે દવાખાનું ખોલી વગર ડિગ્રીએ મેડિકલ પ્રેક્ટિસ કરી જુદી જુદી એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો સહિત કિંમત રૂપિયા 5805ના મુદ્દામાલ સાથે મળી આવતા તેના સામે મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરી એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ ધર્મદીપ જાડેજાએ દાઠા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી ગુનો રજીસ્ટર કરાવેલ અને આગળની તપાસ દાઠા પોલીસ ચલાવી રહી છે. SAMRAT SAMACHAR, Talaja.